તો દસના ટકરમાં વાત કરીએ ભાવનગરની. ભાવનગર શહેરના દર્દીનું સ્વાઇન ફ્લૂથી મોત નીપજ્યું છે. શહેરના એક વાડા વિસ્તારમાં વૃદ્ધ મહિલાનું મોત થયું છે. સ્વાઇન ફ્લૂના રિપોર્ટ પોઝિટિવ આવ્યા હતા. સરટી હોસ્પિટલ ખાતે સારવાર દરમિયાન મોત થયું છે. અઠ્ઠાવન વર્ષીય વૃદ્ધ મહિલાનું મોત નીપજ્યું છે. જિલ્લામાં સ્વાઇન ફ્લૂથી સિઝનનું પ્રથમ મોત થયું હોવાની ઘટના સામે આવી છે. હાલ સ્વાઇન ફ્લૂના સાત દર્દીઓ સારવાર હેઠળ છે. આરોગ્ય તંત્રએ લોકોને સાવચેત રહેવા અનુરોધ કર્યો છે. મહત્વનું છે કે અત્યારે ડબલ ઋતુનો અહેસાસ ચાલી રહ્યો છે. તમામ જગ્યાએ સ્વાઇન ફ્લૂના કેસોમાં પણ વધારો થઈ રહ્યો છે. ભાવનગરમાં સ્વાઇન ફ્લૂ વધતા કેસોમાં તંત્રએ લોકોને સાવચેત રહેવા કહેવામાં આવ્યું છે. શહેરમાં એકવાડા વિસ્તારમાં વૃદ્ધનું મૃત્યુ થયું છે. અઠાવન અઠ્ઠાવન વર્ષીય મહિલાનું વૃદ્ધનું મૃત્યુ થયું છે. સ્વાઇન ફ્લૂના કારણે આ મૃત્યુ થયું હોય તે રિપોર્ટમાં સામે આવ્યું છે.
સાહેબ, વાત કરીએ તો ભાવનગરમાં સ્વાઇન ફ્લૂથી એક દર્દીનું ડેથ થયું છે. હાલ કેટલા દર્દી છે અને કોરોનાની શું પરિસ્થિતિ છે?
ભાવનગર મહાનગરપાલિકામાં સિઝનલ ફ્લૂના ટોટલ બાવન દર્દી આ વર્ષ નોંધાના છે. એમાં અત્યારે હાલ એક પણ એક્ટિવ કેસ, મતલબ કોઈ પણ સારવાર હેઠળ નથી. અને એક જે દર્દી હતા તે એક તારીખે સરટી હોસ્પિટલમાં દાખલ થયા હતા અને બે તારીખે એને સેમ્પલ લેવામાં આવેલા હતા ત્યાં, અને ત્રણ તારીખે એને બપોરે રિઝલ્ટ આવી, એને પહેલાં સવારમાં ત્રણ તારીખે એને ડેથ થઈ ગયા હતા.
હાલ કોરોનાની પરિસ્થિતિ કેવી છે?
કોરોનાને ટોટલ લગભગ ઉન્નીસ કેસો અમારે અહીંયા નોંધાયા છે આ વર્ષમાં લગભગ, અને એક પણ કેસ અત્યારે હાલ એક્ટિવ નથી અને કોઈ પણ ડેથ નથી.
સાહેબ, લોકોને શું સૂચન કરશો?
અને ખાસ તકેદારી રાખવી, જે કોરોના જે પ્રોટોકોલ છે, જે સોશિયલ ડિસ્ટન્સ અને ભીડભાડવાળા જગ્યામાં નહીં જવી અને શરદી ખાંસી હોય.